હાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધાય મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધાય મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને આપણા વિડીયો જોતા બધાય મજામાં જ હશે મિત્રો. અને આપણે ચડી ગયા છીએ સીતાફળીના ઝાડ ઉપર ને વિડીયો ચાલુ કર્યો છે. સવારનો બનાવ્યો તો ચાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ. એટલે ફરી પાછા આપણે સીતાફળી માથે ચડી ગયા છીએ સીતાફળ પાડવા. મને કાંઈ પાડ્યા નથી ને, કીધું પાડે લઈ સીતાફળ. એમ ક્યારે અરે ના બધા તોડે એવા સીતાફળ થઈ ગયા. અહીંયા હોતે ત્રણ ઢીંગા એ તોડવાના છે, બાકી જ્યાં પાછળ છે એ તોડવાના ઘણા બધા છે, તોડી લેવા. લો ફટાફટ. આમાં અહીંયા કાચું છે. કલ્પેશ આમ ક્યાંક હતો હેઠે જઈ રહ્યો છે, એમ ઓલી બાજુ છે. ચાલો ડાયરો, હવે ને હું ભણી જાઉં ફટાફટ સીતાફળ તોડવા. ફાઇનલી મિત્રો આપણે સીતાફળ પાડી લીધા છે. આમાં છે પણ એમાં આપણે નથી પાડવા, જનાવરા ખાઈ જાય એમાં. કોયલું છે ને ખાય છે. આપણે જો પાણી ડોલ ભરી દીધી. હવે જવાનું ઘરે, બપોરાનો ટાઈમ થઈ ગયો. બપોરા કરી લઈ. એક છે સામે પાડ લઈ અને કોયલ લઈ તે અંદર આંટા મારે છે. અને આજ તો હે ને મિત્રો આપણે આ ડોલ પાડ્યા ને એટલા જ પાડ્યા છે. કેવા મસ્ત મજાના મોટા જબરા જબરા સીતાફળ હે કરેંગે. ને આ છે ને ગઈકાલને પાડેલા આ તગારામાં, ઓલા તગારામાં. ને આ જો ફૂલ પાકી ગયા આવડા છે ને, કાળા થઈ ગયા ને ખરાબ થવા માંડી ગયા. એ નાખી દેવાના, ફ્રેશ ફ્રેશ ખાવાના. કાઢી ગયો હે ને. ચાલો મિત્રો આપણે જો બહારની બધા બેસી ગયા છે બપોરા કરવા. એટલે કરી લઈ બપોરા. આ તો કોબીનું શાક ને મસ્ત મજાના ગરમા ગરમ રોટલા ખાવાના. ને અત્યારે તેડા મરચા આપણા ઘરના લાગે છે.
હા, અને મરચીના દુનિયા.
હા, સાનિયા ઘરના મરચા ને વાગી ગયા છે બપોરના 2. બે વાગવા ઘડિયા થોડીક પાછળ છે. બપોરા મસ્ત મજાના કરી લીધા અને પછી અમદાવાદથી બેન ને આવ્યા હતા, ઘડીક બેઠા ને વહી ગયા. ને ટ્રેક્ટર આવ્યું છે, આપણે મનોજભાઈ આવ્યા ટ્રેક્ટર લઈને. આપણી માંડવી હતી ઉપાડીને એમાં દાંતી નાખવા ચોલી બાજુ આવી ગયા છે.
આપણે એને દાંતી હાંકવાની, પછી પાછા દોડવા તૂટી ગયેલા રે ને વીણવાના એક વાર. હજુ આને પછી એક બે વાર વીણવા જાય. દાંતી હાલી ગયા પછી એક વાર, અને પછી રાપ કે એ હાંકવીને પછી એક વાર વીણવાનું થાય.
આ કેમ હાંકવી એ પેલા કયો ને વિડીયો પછી ઉતારી ગયો.
<laughs> તમને ફાવે એમ મને હાંકવા, તમને જેમ ફાવે એમ.
આમ હાંકવી છે? આવું કામ છે સૌ તમારું.
<laughs> તો મિત્રો રાતે હાલીને ત્યાં દોડવા નીકળે છે. અહીંયા છે, અહીંયા પડ્યા. આ ભાગમાં તો બહુ નહીં નીકળે, કેમ કે આમાં નહીં તૂટી. એટલે અહીંયા આખું પાછું નીકળ્યું જો. હા, તો એક જ છોડ હોય અહીંયા જો આખું ઓલું નીકળી. તો મસ્ત ખોખા. ચાલો હવે અને મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. સાંજના 5 વાગી ગયા છે અને આપણે પાણી ચાલુ છે આપણી તુવેરમાં. આમથી હવે પાણી જાય છે આપણી તુવેરમાં પાણી, ને નાની મોટરનું જાય છે. એક ધોરિયામાં મસ્ત મજાનું પાણી હાલવી જાય જોરદાર. કેમ કે નાની મોટર એટલે 4-5 પાન તો ન જાય, એકમાં જાય છે. કેમ કે આપણે કૂવાનું પાણી છે ને મિત્રો જાય છે દાદાના રીણા વાવ્યા હતા ને એમના પેલા રીણામાં પાણી જાય છે. આપણે તુવેરમાં ને નાની મોટરનું ચાલુ કરી દીધે. ઉલ્લા શેઢે જ પીતું આવે છે, અહીં પડી ગયું એ બાકી બાકી હજી સુરજ દાદા જો એટલે પૂગ્યા. કેવા મસ્ત મજાના દેખાય સુરજ દાદા. સાંજનો સમય હોય ને એટલે મજા આવે, એવું જોરદાર આવે. તો હાલો ડાયરો હમતા કલ્પેશ ઘુમરા મારવા. કલ્પે કેવા દેખાય, નીકળ્યા કે નહીં નીકળ્યા?
ઘેરે ઘેરે નીકળ્યા.
કંઈક કંઈક દેખાય છે આમાં.
રેવા દીધા.
વીણવા જોઈશે. આમ થઈ આંટો મારવાની યા વધારે ઓલા વખોડામાં જ નીકળાય છે.
વખોડામાંથી ને સામે અમુક ઊંડા હોય ને.
અહીં ચાચો પીડ્યા, અહીંયા છે, અહીં પીડ્યા છે. એ તો સવારમાં, કાલ સવારમાં કરી દઈશું ચાલુ વીણવાનું.
જેટલા વીણાય 2-3 દી હોય એટલા વીણાય.
અને હું ને કલ્પેશ જો આજ તો હમણાં આ ટાઈમ જ નતો, બાંડવીમાં પડ્યા હતા, ટાઈમ જ નતો રહેતો દાઢી કરાવવાનો. જો વાળ ને દાઢી કરાવ્યા આપણે, મસ્ત મજાના બાબલા જેવા થઈ ગયા. હા શરભાઈ, હે ને?
ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહીજો. સાંજના 6:15 થઈ ગયા છે ને આજ તો પછી મિત્રો બપોર પછી પડામાં નતા ગયા, આઈને મંડી ગયા તો સાફ કરવા છે. તો હા પેલું કાંધું કાંઈ કાં કરતા
માહિલી કાંધું છે. હા,
કાંધું સારું કરવામાં બહુ વાર લાગી
કાંધું બે ત્રણ વાર છે.
જો બાય ગાયને ખાંડ ખાંડ માઈકી લાગે છે જી.
ખોખા મૂક્યા ઓલા
ખોખા ઓલા આમાં છે ને ઓલા કાઢ્યા હોય ને એટલે દાખલા ને એવું મૂક્યું છે.
ગોગડા.
ગોગડા ગોગડા છે આમાં સાફ કરી નાખ્યા. હે કોયલ બોલે પેલા લીમડામાં કુ કુ કરે છે. પડતા નહીં તમે બે ન્યા. હા તમે શું લેવા આવ્યા?
નાખી દા કલ્પેશ.
લસણ લેવા આવ્યા?
લસણ લેવા આવી.
લસણ લેવા આવ્યા? લસણ
હા, કાલ કોરા મરચાં શાક ખાધું ને તો તમારા ભાઈ કે આજ લસણ લઈ આવજો.
નવા ઘરે લઈ જવાના
હા, લસણ ને શાક બકાલું પીને આવી હતી.
છે. શાકભાજી વીણવા આવ્યા હતા?
હા,
શાકભાજી તમે પૂરું ન લેતા આવ્યા?
પૂરું વારે થઈ હતી પણ ટાઈમ નતો ને જાજો, એટલે મેં કીધું ઈ હળવી હળવી હાલે ને, મારે ગુવાર વીણવો છળી વીણવો તો અંધારું થઈ જાય.
નહીં, પૂરું વગર ને મજા આવતી, બાળકો વગર બધે.
હા, પણ પૂરું પાયેલું હોય ને પૂરું મને શું કહેતી સવારમાં,
તો હવે ન્યા આવી પડામ કામ કોણ કરે તું?
એ તો ઘડી પીડું રે લે, પણ આમ કામ કઈ હારે ન આવે.
બાળકો બધા વયા ગયા, મજા ના બધી સોનું સોનું લાગે ફળિયામાં બધું.
પગથિયે ઓલી મૂકી.
બસ કરતે હવે કાલ દિન છે. રાતના 9:15 થઈ ગયા છે અને વાળું કરી લીધી આપણે મસ્ત મજાની. ને આપણે આવી ગયા પાછા આપણા ઠેકાણે ખાટલામાં ઢાળિયા નીચે. મજા આવે હુવાની. બહાર આપણે હમણાં કાને બે ગોદડા ઓઢીએ, બે બ્લેન્કેટ છે, એક આવડવા ને બે કાંઈ ક્યાં પાછળ પડ્યું. 12-1 વાગે ને એટલે બે ઓઢી લેવાના, એટલે 12, 1, 2 વાગે ને પછી ટાઈટ થોડીક વધારે આવે એટલે બે ઓઢી જવાના, એટલે ટાઈટ ન લાગે. ને આ બાઈ જો કલ્પેશ થઈ દે ઓઢીને ઉઈ ગયા. તારે કોચરીમાં નહીં જવાનું?
વાર છે, થોડીક વાર છે.
કેટલીક વાર થઈ ગઈ?
બાપુ આવી જાય ને શું છે આવી જાય.
બાપુ ગયા છે હૃદય દૂધ ભરવા ગયા છે. તો હાલો ડાયરો આપણે હે ને આ સાથે જ વિડીયો પૂરો કરશું અને તમને આગળ વિડીયો બતાવવાનું છે. આપણે હું ને કલ્પેશની થોડાક દિવસ પહેલાં એ મૂવી જોવા ગયા હતા, હું ને કલ્પેશ, કિશોરભાઈ ને અમારા ભાણોની બધાય. અહીંયા થોડો જજો વિડીયો શૂટ કર્યો, એ તમને આગળ બતાવવાનો છે. એ વિડીયો અહીંયા આપણે જોયો તમે ને પછી અહીંયા આપણે વિડીયો કરી દઈશું પૂરો. તો બધાને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. તો ચાલો હવે એ વિડીયો એન્જોય કરો અને પછી મળીશું આપણે બીજા દિવસે.
ઓકે, થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે આપણે ક્યાં આવ્યા છીએ. છે ને આપણે આવ્યા છીએ મૂવી જોવા. હું, કલ્પેશ અને કિશોરભાઈ છે, અને જો ભાણાની હોતે આવી ગયા. 107 જણાની ટીમ છે આખી. બધા એને જો ઓલી બાજુ જો આનંદ આવી ગયા જો.
કેમ છે ડાયરાને? મજામાં ને?
બસ મજા.
મોજમાં જ હોય ને ડાયરા, શું વાંધો હોય કા?
આજ મામા પહેલી વાર પિક્ચર જોવા આયા ને?
હા હો મિત્રો, આપણે તમને જણાવું તો અમે એને ફર્સ્ટ ટાઈમ છે ને મૂવી જોવા આવ્યા. જો અમારા ભાણા ને ટિકિટ લઈને રાખી હતી હાલના બપોરના મને 4-5 વખત ફોન કર્યા, આવો જો હાલો જોવા.
અગાઉ ટિકિટ બુકિંગ કરાવી લીધી હતી.
હા,
ક્યારના બપોરના ફોન આવતા.
ચાલો હવે હે ને જઈ અંદર અને તમે બન્યા રહીજો વિડીયો. ચાલો અને મિત્રો આપણે અંદર છે ને જઈએ, અંદર કઈ રીતનું છે. આપણે હે ને ફર્સ્ટ ટાઈમ જઈ છીએ અને આ હે ટિકિટ બારી. એટલે એ છે હો મિત્રો, આપણે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ.
It is movie time.
હો સંદીપ,
ये है हमारी ફાર્મિંગ લાઈફ.
એ જમાવટ છે હો મિત્રો, ટ્રાફિક જ એટલું હે. હાલો મિત્રો, જો પોસ્ટર એ આપણો મિત્રો, અને ફર્સ્ટ ટાઈમ અમે તમને આપણો આઈફોન બતાવી દઈએ અહીંયા જો.
અમે પિક્ચર જોવા વયા, તમે રહી ગયા.
અને એને મિત્રો અહીંયા છે માછલી ઘર. આપણે માછલી ઘર તો જોઈ લીધું અને આપણે વાડીમાં જ્યાં ત્યાં પડ્યા હોય ને લાકડાના થળિયા, એ જો અહીંયા છે લાકડાના થળિયા. એ મિત્રો, હે આવું તો આપણે વાડીના શેઢે પાળે પડ્યું હોય નહીં કિશોરભાઈ?
એ આવડા જોતા હોય છે, આપણે વાડી પાસે જ પડ્યા છે, લઈ જાવ જોતા હોય તો.
જો તમે એને મિત્રો, આપણે વાડીને શેઢે લાગ જ પડ્યા હોય ને અહીંયા બધા જો આવું જોવે. હવે જોવો તમે, થળિયું મૂક્યું બોલો વસાળે. મિત્રો આપણી ટીમ છે ને આવી ગઈ છે, અમારી આખી ટીમ ભેગી થઈ ગઈ. હવે જલસા કરવાનું નહીં પ્રદીપ?
Shingham again જોવાનું, Shingham again.
હા, Shingham again જોવાનું, Shingham again.
આગાહ કરીએ.
ફાઇનલી મિત્રો, આપણે હે ને સીટ મળી ગઈ અને બેસી ગયા છે. સંદીપ ને અમારી ટીમ આવી ગઈ આખી, ગલ્પે ને કિશોરભાઈ, મોહિત, અનંત, મોહિત. ચાલો.
આપણે સીટ આમ કરવાની જો.
હે?
આમ આમ હુઈ જાવ સોફા.
આનંદ હુઈ જવાની છે આનંદ ફિલ્મ નથી જોવાની.
આ હું આવ્યો છો, મૂવી
આનંદ ને હુવા આવ્યો.
આમ સોફા ઘોડે બેવાનું જો આમ.
જોવા આવ્યો છો?
આમ આમ કરો.
શીખવાડે છે આનંદ કઈ રીતના બેવાનું.
આનંદ શીખવાડે છે.
ના ના, સ્ક્રીન છે સામે, હમણાં આને ચાલુ થાય એટલે બતાવું. જો લાઇટ પણ થઈ ગઈ બંધ. ચાલો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહી. ઇન્ટરવલ પડી ગયો છે અને જો આપણે આવી ગયા પોપકોર્ન. નહીં પૂરા જઈ ગઈ ને મૂવી જોવાનું. જાઓ ઓલી બાજુ જો કલ્પેશ, જો કિશોરભાઈ અને કે જો ભાણા બે જમાવટ જમાવટ છે મિત્રો. હાલો, આવી જાઓ પોપકોર્ન ખાવા. ચાલો મિત્રો, ફાઇનલી આપણે છે ને મૂવી થઈ ગઈ પૂરું ને આવી ગઈ મજા જોવાની મૂવી. ચાલો ડાયરેક્ટ આપણે 12:15 થઈ ગયા છે અને મૂવી થઈ ગયું પૂરું. આપણે ફર્સ્ટ ટાઈમ તો આપણે મલ્ટીપ્લેક્સમાં જોવા આવ્યા હતા મૂવી, મજા આવી ગઈ જોવાની. હવે તો કિશોરભાઈ અહીં ઊભા છે, હવે નીકળીએ આપણે. ચાલો હવે હે ને આપણે ઘરે જઈએ.